સમાંતર શ્રેણીનો બીજો દાખલો જોઈશું. તો સૌપ્રથમ કિંમત જોઈશું. એ બરાબર ત્રણસો ચાલીસ પ્રથમ પદ આપ્યું હોય, ડી બરાબર શોધીશું તો T two minus T one, એટલે કે બીજી સંખ્યામાંથી પ્રથમ સંખ્યા બાદ કરતા. તો એ બરાબર બનશે ત્રણસો ચાલીસ અને ડી બરાબર T two minus T one, એટલે કે ત્રણસો એકત્રીસ માઇનસ ત્રણસો ચાલીસ. નાની સંખ્યામાંથી મોટી બાદ થશે એટલે જવાબ આવશે માઇનસ નવ અને એન બરાબર બનશે બસો એકવીસ. તો સૂત્ર મૂકીશું, ટી એન બરાબર A plus N minus one into D. ટીની જગ્યાએ, એનની જગ્યાએ બનશે બસો એકવીસ, એની જગ્યાએ ત્રણસો ચાલીસ વત્તા એનની જગ્યાએ મૂકીશું બસો એકવીસ માઇનસ એક ગુણ્યા ડી. ડી બરાબર આયા માઇનસ નવ. તો હવે આ બંનેમાંથી બસો એકવીસમાંથી એક જશે એટલે બસો વીસ વધ્યા. બસો વીસ ગુણ્યા માઇનસ નવ કરીશું. બાવીસ ગુણ્યા નવ કરી દઈએ તો બાવીસ દાન બસો વીસ થાય. બાવીસ નવ્વા બનશે એકસો અઠ્ઠાણું, પાછળ શૂન્ય લગાવીશું એટલે ઓગણીસો એંસી. ઓગણીસો એંસી બનશે, જે આમાંથી બાદ કરીશું. ચાલીસ જાય, ઓગણીસો ચાલીસ અને બીજા ત્રણસો જાય એટલે સોળસો ચાલીસ. મોટી સંખ્યા માઇનસ હોવાથી ટી બસો એકવીસમું પદ આવશે માઇનસ સોળસો ચાલીસ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો.